બોરસદ તાલુકાના વિરસદ ગામની પે સેન્ટર શાળા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરસદ ગામની પે સેન્ટર શાળા દ્વારા વિરસદ કુમાર શાળા અને કન્યા શાળામાં હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં શાળાના તમામ બાળકોએ ભાગ લીધો હતો. આ ઉપરાંત દરેક શિક્ષકો, આંગણવાડી કાર્યકરો તેમજ એસએમસીના સભ્યો તેમજ ગામના આગેવાનો તથા ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉત્સાહથી ભાગ લીધો હતો.
તમારું નામ ને પરિચય?
મારું નામ આરતીબેન પરમાનંદભાઈ દેસાઈ, વિરસદ કુમાર શાળામાં હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
બરાબર. આજના કાર્યક્રમનો હેતુ શું?
આજનો કાર્યક્રમ એટલા માટે રાખવામાં આવ્યો હતો કે સરકારશ્રીએ નક્કી કર્યું છે કે 9થી 15 તારીખ સુધી સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવાની જુદા જુદા કાર્યક્રમો રાખીને. એટલે આજે અમે આ 13 તારીખે શાળાના બાળકો સાથે અમે રેલી કાઢી હતી.
આજે કેટલા બાળકોએ ભાગ લીધો સ્પર્ધામાં?
આશરે 175 બાળકોએ, એમાં 90 છોકરાઓ હતા અને 60થી 70 છોકરીઓએ ભાગ લીધો.